ચકલાસી.
ચકલાસી. તમે શું ઉગાડો છો?
શાકભાજી બધું કરીએ.
શાકભાજી. અને કઈ તમે વેચો છો? કઈ બધું શાકભાજી કઈ?
છૂટક વેચીએ ભાઈ, હોલસેલ વેચીએ, એવી રીતે.
બરોબર, હોલસેલ વેચો. તમને જે તમે શાકભાજી ઉગાડો છો, તમે શાકભાજી સંતોષ છે તમને? એટલે આવક આવે છે થોડી ઘણી?
એટલે નુકસાન જાય, વરસાદ પડે તો નુકસાન જાય.
બરોબર. નુકસાન જાય તો તમને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કે એવી કોઈ તમને હેલ્પફુલ થાય છે કશું?
થઈ શકે.
થાય છે, બરોબર. સારું. જે તમે અહીં દાખલા તરીકે ડાયરેક્ટ વેચો અને અહીં એપીએમસી દ્વારા વેચો, એમાં કેટલો ફરક પડે છે?
ફરક તો બજાર પ્રમાણે થાય.
બરોબર. નહીં નહીં, તમે જે ડાયરેક્ટ વેચો એમાં તમને બે પૈસા વધારે મળે, બરોબર. પણ એ તમારે કેવું છે કે દાખલા તરીકે બગડી જવાનું વે તો તમારી વેસ્ટેજ જાય. જયારે અહીં તમે આપો તો તમને જે ભાવ મળતો હોય બધો તમે આપી દો તો ભાવ આવી જાય ને અહીંયા.
આવી જાય જાય.
બરોબર. બીજું મારું જે અત્યારે ઓર્ગેનિકનું બહુ એ ચાલી રહી છે, બહુ લોકો કે ઓર્ગેનિક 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 કરતા હોય છે, તો તમારું એઝ એ ખેડૂત ઓર્ગેનિક માટે શું કહેવું છે? ઓર્ગેનિક તમે જે પાક દાખલા તરીકે બજારમાં અત્યારે બહુ ચર્ચા ચાલે છે,
છાણિયા ખાતરથી ખેતી જે કરીએ.
તો એ એ ઉગાડવાને જેમ આ સામાન્ય એમાં કેટલો ફેર ફેર કેટલો હોય છે એમાં?
અમે તો ખાતર વાપરીએ, છાણિયું ખાતર વાપરીએ.
બરાબર. એટલે ઓર્ગેનિક નથી ઉગાડ્યો.
છાણિયું ખાતર એ ઓર્ગેનિક જ કહેવાય. એ ઓર્ગેનિક જ કહેવાય.
ઓર્ગેનિક કહેવાય.
ઓર્ગેનિક નહીં, મારું એ કહ્યું, ઓર્ગેનિકની ખેતી આખી અલગ થાય છે, એ તમે કરો છો કે નથી કરતા?
કરીએ છે.
હા, તો મારું એ કહેવું છે કે થોડો થોડો તમે ઓર્ગેનિક પર આવો, તમને છે ને એનો ભાવ સારો મળશે અને તમારે બે પૈસા
હા,
હા, એ મોટી શાક માર્કેટ.
આમદની રહેશે, તમારું ફેમિલીને બી જીવન ધોરણ સારું ચાલશે.
હા, ઓફિસમાં છો.
બરોબર છે? એવું એના માટે શું કહેવું તમારું?
કરીશું, ટ્રાય કરીશું હો.
બરોબર, ઓકે. હેમલભાઈ, તમે આ એપીએમસી ની અંદર કઈ પોસ્ટ પર છો અત્યારે?
ઇન્સ્પેક્ટરને
ઇન્સ્પેક્ટર. તમારી ડ્યુટી કેટલા કેટલા વાગ્યા સુધી?
સવારે અગિયાર વાગ્યાથી
હા,
ચાર.
ચાર વાગતા સુધી.
આમ તો ચોવીસ કલાકની ડ્યુટી, કઈ બી હોય કઈ બી થાય તો મારે રાતે બે વાગે બી આવવું પડે.
બરોબર, સારું. તમને જે આ ખેડૂતો સવારે ચાર વાગે પાંચ વાગે એમનો પાક લઈને આવતા હોય તો એના માટે શું કેવું તમારે?
ખેડૂતો ડાયરેક્ટ માલ અહીં વેચી શકે છે અને એમને સારો એવો ડાયરેક્ટ વેચે તો સારો એવો પ્રોફિટ એમને દેખાય, અને વેપારી થ્રુ વેચે તો દલાલીને બધું એમને આપવું પડે.
બરોબર બરોબર. હવે આ દાખલા તરીકે જે વેપારીઓની દુકાનો છે, પણ એની બહાર ઓટલા પર ખેડૂતો બેસતા હોય છે, તો એ જે બેસતા હોય છે એમાં એમને ફાયદો થાય કે નુકસાન થાય?
એમાં કેવું છે, ડાયરેક્ટ ખેડૂતો આજે તમે ગ્રાહક તરીકે તમે લેવા આવો તો એને જે પૈસા મળવા જોઈએ ડાયરેક્ટ એ મળી જાય. હવે સવારે તમે પાંચ વાગે આવશો તો આ ચોગાન છે અહીંયા આગળ, એની અંદર બધા ખેડૂતો બેઠા હોય, ડાય ઉપર ઓટલા ઉપર ડાયરેક્ટ વેચે છે, પોતે જ વેચે છે.
બરાબર.
પછી માલ વધ્યો હોય, એમને જવાનો સમય થઈ જાય, માલ વધે તો એ વેપારીને આપી દે, એટલે આખા એ વેચી લે.
વેપારી એ વેચીને મળતું હોય.
આવું છે મોટી શાક માર્કેટ.
હા,
ઓકે, હવે બીજું કહું, અત્યારની જે સરકાર છે, ભાજપ સરકાર આપણી, એ સરકાર ખેડૂતો માટે બહુ જ સારી સારી પ્રવૃત્તિઓ કરે છે. તો જે ખેડૂતો માટે અને જે અહીં જે એપીએમસી તમને વેચવા આવે છે એમના માટે તમે કેવી રીતનો અ, અમને સમજાવો કે ભાઈ આ રીતે આ લોકો કરે તો રાજ્ય સરકાર એમને ફાયદો આપશે?
પહેલાં પહેલું તો જે નિયંત્રણો હતા ને એ નિયંત્રણો લઈ લીધા, એટલે ખેડૂતોને ફાયદો જ છે.
હા, બરાબર બરાબર.
પહેલા કેવું હતું કે માલ લઈને આવે ને એટલે વેપારીને દલાલને રાખવો પડે, દલાલના પૈસા ચડે, બરાબર છે.
હા, બરાબર. હા,
એટલે એને જે ફાયદો થતો હતો એ નતો થતો. હવે ડાયરેક્ટ માલ ગમે ત્યાં એ બેસીને વેચી શકે, એટલે હવે એને ફાયદો ફાયદો જ છે ખેડૂતને.
ઓકે, અમે આયા આપની સાથે, આપે અમને જે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને તમારા જે દાખલા તરીકે એપીએમસી માંથી આપની એઝ એ ઇન્સ્ટ્રક્ટર છો, તો અમે તમારી એવી શુભેચ્છા આપીએ કે આપનું સ્વાસ્થ્ય સારું રહે અને લોકોની સેવા કરે.